રાજુલા જાફરાબાદ ખાતે ધાબળા વિતરણ કરવામાં આવ્યા. Citizen Forum on Human Right તેમજ મહિલા સુરક્ષા સેના દ્વારા સેવા કાર્ય. ઉના ખાતે આવેલ ગુપ્ત પ્રયાગ વૃદ્ધાશ્રમ ખાતે છેલ્લા બારેક વર્ષથી Citizen Forum on Human Rights તથા મહિલા સુરક્ષા સેવા સંસ્થા બંને એનજીઓ દ્વારા વૃદ્ધાશ્રમના વૃદ્ધ લોકોને ગરમ ધાબળા તેમજ મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ગુપ્ત પ્રયાગ આશ્રમના મહંત શ્રી પરમ પૂજ્ય કાના બાપુના અધ્યક્ષ સ્થાને તેમની નિશ્રામાં યોજવામાં આવ્યો. દાતાશ્રીઓ પરસોત્તમભાઈ રામજીભાઈ, અરવિંદભાઈ પટેલ, સમીરભાઈ ગઢિયા દ્વારા આપવામાં આવેલ ગરમ ધાબળા તથા એડવોકેટ બાલકૃષ્ણ સોલંકી દ્વારા મીઠાઈના દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. એચ એમ ઘોરી સાહેબ દ્વારા મનનીય પ્રવચન આપવામાં આવ્યું. પૂજ્ય કાના બાપુએ સનાતન ધર્મ વિશેનું મહત્વ ખૂબ જ સારી રીતે સમજાવવામાં આવ્યું. ઉપસ્થિત રહેલ તમામ મહાનુભાવો દ્વારા પરમ પૂજ્ય કાના બાપુનું ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ સંસ્થાના પ્રમુખ રાકેશ જોશી દ્વારા સ્વર્ગસ્થ ગીતાબેન જોશીની સ્મૃતિમાં મિતિદાન આપવામાં આવ્યું. દરેક વૃદ્ધોને કવર આપવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં સિટીઝન ફોરમ ઓન હ્યુમન રાઇટ્સના પ્રમુખ રાકેશ જોશી, નેશનલ ચેરમેન એચ એમ ઘોરી, મહિલા સુરક્ષા સેવા સંસ્થા એનજીઓના પ્રમુખ નિધિબે જોશી, એડવોકેટ અભિષેક જોશી, નિવૃત્ત શિક્ષક શ્રી ઇકબાલ હબસી, નિવૃત્ત શિક્ષક સોનેરસ, સાગરખેડુ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કિશોર સોલંકી, કશ્યપ પુરોહિત, પત્રકાર બાબુભાઈ વાઢેળ વગેરે ઉપસ્થિત રહીને કાર્યક્રમને શોભાવ્યો હતો. અહેવાલ બાબુભાઈ વાઢેળ, લોકાર્પણ.